નગરપાલિકામાં મતદારોમાં સવારથી જ મતદાન માટે ઉત્સાહ જોવા મળ્યો. વૃદ્ધ મતદારોએ પણ ઉત્સાહથી મતદાન કર્યું. વોર્ડ નંબર 2માં બસ સ્ટેન્ડ વિસ્તારમાં રહેતા પટેલ પાનીબેન દોલાભાઈ 95 વર્ષની ઉંમરે પોતાનો મત અધિકારનો ઉપયોગ કરી મતદાન મથક ઉપર આવી મતદાન કર્યું હતું. ખેડબ્રહ્મા નગરપાલિકાની ચૂંટણીનું મતદાન આજે વહેલી સવારથી જ શરૂ થઈ ગયું હતું. ચૂંટણીમાં રોકાયેલ અધિકારીઓ, પોલિંગ સ્ટાફ તથા પોલીસ કર્મચારીઓ પોતાની ફરજ પર વહેલી સવારથી જ તૈનાત થઈ ગયા હતા. જ્યારે ક્યાંય કાચું ન કપાય તે માટે ઉમેદવારો પણ વહેલી સવારથી જ પોતાના બૂથ પર સ્ટેન્ડ ઊભા થઈ ગયા હતા. ખેડબ્રહ્મામાં સવારથી જ મતદાન મથક ઉપર મતદારોની લાઈનો જોવા મળી. ખેડબ્રહ્મા નગરપાલિકાના 7 વોર્ડની 28 બેઠકો માટે 60 ઉમેદવારો ચૂંટણી જંગમાં છે, જેમાં ભાજપ, કોંગ્રેસ, આમ આદમી પાર્ટી તથા અપક્ષોએ ઉમેદવારી કરી છે. જ્યારે વોર્ડ નંબર 3માં આમ આદમી પાર્ટીના ઉમેદવારે ભાજપના ઉમેદવાર તરફે ટેકો જાહેર કરી ચૂંટણીમાંથી ખસી જતા હવે 59 ઉમેદવારો જંગ ખેલાશે. ખેડબ્રહ્મા તાલુકા શાળા નંબર 2માં 10 મિનિટ વીજ પુરવઠો બંધ રહેતા અંધારપટ. ખેડબ્રહ્મા તાલુકા શાળા નંબર 2માં સવારથી જ મતદારો મતદાન મથક ઉપર મતદાન કરવા માટે ઉત્સાહમાં જોવા મળી રહ્યા છે. ત્યારે સવારે 10 વાગે મતદારોની ભાઈઓ અને બહેનોની લાઈનો જોવા મળી, ત્યારે મતદાન મથક ઉપર અચાનક વીજ પુરવઠો બંધ થતા થોડાક મિનિટો માટે અંધારપટ છવાયો હતો. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, જિલ્લા બ્યુરો ચીફ, સાબરકાંઠા, JB Gujarat news.